Rajniti sandesh ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આવતીકાલથી અમદાવાદના રિવરફ્રન્ટમાં ફ્લાવર શો ખુલ્લો મૂકવામાં આવશે, મુખ્યમંત્રીની ઉપસ્થિતિ રહેશે. આવતીકાલથી અમદાવાદ શહેરમાં રિવરફ્રન્ટના ફ્લાવર ગાર્ડન શોનો પ્રારંભ થશે. આવતીકાલથી પંદર જાન્યુઆરી સુધી આ શો ચાલશે. ફ્લાવર શોમાં પ્રથમ વખત પંદર લાખથી વધારે ફૂલ છોડના રોપા જોવા મળશે. સાત લાખ કરતાં વધુ રોપાથી ચારસો મીટર લાંબુ ફ્લાવર સ્ટ્રક્ચર બનાવવામાં આવ્યું છે. અમદાવાદ કોર્પોરેશન દ્વારા તમામ તૈયારીઓને આખરી ઓપ આપવામાં આવ્યો છે, ત્યારે કોર્પોરેશનના સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન સહિત દ્વારા ફ્લાવર શોની મુલાકાત કરવામાં આવી અને તમામ વિગતો મીડિયાને આપવામાં આવી હતી. ફ્લાવર શોમાં મુખ્યત્વે વડનગરના તોરણની પ્રતિકૃતિનું આકર્ષક પ્રવેશદ્વાર બનાવવામાં આવ્યું છે. આ ઉપરાંત વાયબ્રન્ટ ગુજરાત, સરદાર વલ્લભભાઈ પટેલનું સ્ટેચ્યુ, નવું સંસદ ભવન, કાર્ટૂન કેરેક્ટર, મોઢેરા સૂર્ય મંદિર, સાત ઘોડા, ચંદ્રયાન, મહિલા સશક્તિકરણ જેવી વિવિધ થીમ પર પ્રતિકૃતિઓ બનાવવામાં આવી છે. ફ્લાવર શોમાં ડાયન્સ જેવી વિવિધ સાત લાખ ફૂલોની જાતથી એક લાંબુ ફ્લાવર સ્ટ્રક્ચર જોવા મળશે. તમામ પ્રતિકૃતિ ફ્લાવર બેડ સાથે જુદા જુદા ફ્લાવર શોમાં આવતા લોકો માટે સોમવારથી શુક્રવાર પ્રવેશ ફી પચાસ રાખવામાં આવી છે, તેમજ શનિવાર અને રવિવારના દિવસે ફ્લાવર શોમાં રૂપિયા પંચોતેર ફી પેટે વસૂલવામાં આવશે. ગત વર્ષની સરખામણી કરતા આ વર્ષે ફીમાં વધારો કરવામાં આવ્યો છે. જ્યારે કોર્પોરેશન દ્વારા બાર વકે તેથી નાના વર્ષના બાળકોની ફીમાં મુક્તિ આપવામાં આવી છે. શાળાના બાળકોને પણ પ્રવેશ ફીમાં મુક્તિ આપવામાં આવી છે. સાથોસાથ પંદર જેટલા ખાણીપીણીના સ્ટોલ પણ ઊભા કરવામાં આવ્યા છે અને મિલેટ્સની વાનગીઓ પણ તૈયાર મળશે. ત્યારે નર્સરી સહિતના સ્ટોલ લગાવવામાં આવ્યા છે અને ભવ્યાતિ ભવ્ય આયોજન કોર્પોરેશન દ્વારા કરવામાં આવ્યું છે, જે આવતીકાલે મુખ્યમંત્રીની ઉપસ્થિતિમાં ખુલ્લું મૂકવામાં આવશે.
કરવામાં આવતા હોય છે. ફ્લાવર શોનો સમય સવારના નવ વાગ્યાથી રાતના દસ વાગ્યા સુધીનો છે, પરંતુ આ જે શો આવતીકાલ ત્રીસથી ડિસેમ્બરથી શરૂ કરી પંદર જાન્યુઆરી ફ્લાવર શોના સમગ્ર આનું નિર્માણ કરવા પાછળ અમારા કોર્પોરેશનની ટીમ છે, ગાર્ડનના ચેરમેન, ડેપ્યુટી ચેરમેન, એના ડીવાયએમસી નેહાકુમારીજી, જિજ્ઞેશભાઈ છેલ્લા ઘણા દિવસોથી અહીં આગળ અથાગ પ્રયત્ન કરી રહ્યા છે કે આવનાર ફ્લાવર શો અહીંથી પ્રેરણા લઈને ઘણા લોકો જતા હોય છે, જે પોતાના નગરજનોમાં બીજા વિસ્તારની અંદર કરતા હોય છે અને જરૂરિયાત પ્રમાણે જો જરૂર લાગશે પંદર જાન્યુઆરી પછી, તો એના માટે એ સમયે પંદર જાન્યુઆરીએ નિર્ણય કરવામાં આવશે.